મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો આપણે મોહિન ઘરે આવી ગયા છીએ આપણે જીરું ઉપાડવા માટે. તો કરીએ આપણે બ્લોગ બસ લાગ સારા લાગે ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કરીએ બ્લોગ અને કન્ટિન્યુ. મિત્રો, અત્યારે પૂગી ગયા છે આપણે હીરા મોહિન ઘરે. તો જીરું ઉપાડવાનું કામ ચાલુ કરી દીધું છે. આજે જો ત્રીજો ચોથો દિવસ છે જીરું ઉપાડવાનું, કેમ કે સવારથી બપોર સુધી ઉપડે આખો દિવસ, તો જીરું ઉપડતું ન હોય એટલે પછી ન ઉપડે. બાકી જો ડાયરેક્ટ ઉપડતું જાય ને બહાર લગતા ભફલે કરતા જાય. જો એટલું આની મેનું સાઈડનું ઉની મેનું મોહી ઉપાડ્યું તો આપણે હજી આગળ દોઢ બે ચાર જેટલું ઉપાડ્યું આવ્યાથી કરી. તો જીરું એકદમ બહુ જ મસ્ત છે ને આપણે એ સાઈડમાં એવડું એવડું જીરું કંઈ છે નહીં, એકાદ બે ઘેરા છે ખેતરમાં આપણા સાઈડમાં, બાકી એટલું મોટું જીરું નથી. આ છે લગભગ દોઢક વીત જેટલું લાંબુ જીરું છે, બહુ જ ઊંચું. જો ગોકારા કાન જીરું ઉપાડે બધે. તો મિત્રો, તમને જીરું દેખાડું કયું છે, આમ જોઈ લ્યો, મસ્ત એકદમ કારો ને દાણા જોઈ લ્યો મોટા મોટા એકદમ ફરતી એવડા એવડા છે મોટા મોટા જીરું. તો મિત્રો, એટલે બરધું આપણે એમાંથી લઈ આવ્યા હતા આપણે મોહીને સારું, એ પણ તમને દેખાડવાનું છે. તો જો બરધું એ લ્યો, તમે ત્યાં જોયા છે ત્યાં હાવ દુબરા હતા ને ઝીંકા ઝીંકા હતા તે દિન આપણે લગભગ દોઢ બે મહિના થઈ ગયા તીકડે આવ્યા નથી. તો બરધું અત્યારે જોઈ લ્યો ને પછી તે દી જોઈ જો તમે આગળનો વીડિયો મૂક્યો તો આપણે કે આથી બળદ લઈએ વીડિયો જોઈજો ને પછી આ વીડિયો જોઈજો એટલે તમને ખબર પડી જાય કેટલો ફેર છે વિડીયોની અંદર. એ વિડીયોમાં બરધું હતા ને હવે થોડા કામ પાતરા હતા ને આ વિડીયોમાં જો તમે દેખાડો બળદ એકદમ મસ્ત થઈ ગયા છે. નરવાઈ સારી પકડી ગયા છે ને કલર આખો ફેર કરી ગયા છે હરખે હરખે. જોરદાર બળદ છે એકદમ, જોઈ લ્યો. આખરે હું મોહીને ઘરે આવ્યા એટલે તમને એકદમ વઢિયાર બળદનો વીડિયો ને મોહીને ઘરનો થોડો થોડો બધું ભેગું તમને દેખાડું. મિત્રો, રાત્રે આપણે કાર્યક્રમમાં જાહું, મેલડી માતાજીનું છે માંડવું, અને તમને દેખાડશું, તો વિડીયોને કન્ટિન્યુ કરતા રહેજો.
બનાવટી નહીં, બનાવટી નહીં, મારી હાજર વાળી એક મારી કાળકા વાળી મારી વસવાઈ જાય, વસવાઈ જાય રાજા.
મારી તું મારો દયાનો સાગર કહેવાય, મારા હૈયાનું વાજણું કહેવાય કહેવાય મારી મસોઈ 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 મસોઈ. જેમ મારી બગડાની માલિકા મારી એકલ જાળવું સારું લાગે નહીં, એમ તારી વસતીની માલિકા મારી એકલો રવા દેતી નહીં. મારી ભાદરવાળી મારી નાયકા વાળી જ મસોઈ દે. મારી કોણ મનાવે તને, કોણ સમજાવે તને, મનાવતા મનાવતા મારા હાથ પડાવવાની મેલડીનો કોણ માને? મારા ભાગલ વાળાનો એક દી તું તો ભાગ્યો કહેવાય કહેવાય કહેવાય. મારા ભાગલનો ભાગ્યો બની જાય બની જાય મારી મેલડી બની જાય બની જાય બની જાય. અંધારા કળયુગની માલિકા એ જેવો માવતર બની જાય, મારી મેલડી બની જાય. નવઘણભાઈ, એક વખત માવતર બનાવી દો, માવતર.